હલો મિત્રો, KUTCHI GUJARATI SARITA માના ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવવાનું છે રવા ખજૂરપાક. રવા એટલે સોજી, એનું ખજૂરપાક આપણે બનાવશું. આ 500 ગ્રામ જેટલી ખજૂર છે, ઠળિયા કાઢેલી રાખેલી છે. 50 ગ્રામથી ઉપર રવો છે એટલે સોજી, કોપરાનું ખમણ, કાજુ બદામ અને થોડાક અખરોટ છે અને એના માટે જોઈશે ઘી. તો ચાલો આપણે ખજૂરપાક બનાવવાનું શરૂ કરીએ. ચાલો આપણે હવે કઢાઈ ગરમ થઈ ગઈ છે, એમાં ઘી નાખી દઈએ જરૂરિયાત પૂરતું, બરાબર. ગરમ થઈ જાય એટલે રવો કે સોજી એમાં નાખીને આપણે એને શેકી લઈએ. હાલો ચલો આપણે એને ધીમા તાપે શેકી લઈએ. અને કાજુ બદામનો મેં છે ને ભૂકો કરી નાખ્યો છે મિક્સરમાં. મારા છોકરાઓને કટકી નથી ભાવતી, તમે ધારો તો ઝીણી ઝીણી કાજુ બદામની કટકી કરી શકો છો. મેં પાવડર બનાવી લીધો છે આમ, આ રહ્યું પાવડર. આપણો રવો હવે બરાબર શેકાવા આવ્યો છે, તો આપણે આ કોપરાનું છેર એમાં નાખી દઈએ. બરાબર ગેસની ફ્લેમ આપણે બંધ ના કરી દઈએ. વધારે આ ટોપરાનું છીણ શેકાઈ જાય તો એમાં સ્મેલ ખરાબ આવે છે. હવે આપણે આને અલગ કન્ટેનરમાં કાઢી લઈશું. ચાલો આપણે આ બધું હવે આમાં અલગ નીકાળી લીધું. હવે આપણે આ એ જ કઢાઈમાં એમાં ઘી છે બરાબર, એમાં આપણે ખજૂરને મેલ્ટ કરી લઈએ. ધીમા તાપે મેલ્ટ કરવાનું, બરાબર. એને શાંતિથી આમ કરવાનું, એમ ધીમા તાપે જ. હવે જુઓ 80% જેવું મેલ્ટ થવા આવી છે ખજૂર આપણી. હવે આપણી ખજૂર પૂરેપૂરી મેલ્ટ થઈ ગઈ છે. એમાં આપણે આ શેકેલો રવો નાખી દઈએ.
આ કાજુ બદામનો ભૂકો પણ નાખી દઈએ ને બરાબર રીતે મિક્સ કરી લઈએ. ચાલો, આપણું ખજૂરપાક હવે તૈયાર થઈ ગયું છે. ઘી લગાવેલા કન્ટેનરમાં આપણે એને પાથરી દઈએ. ચાલો, આપણું ખજૂરપાક રેડી થઈ ગયું છે. હું તો દર વર્ષે રવા ખજૂરપાક જ બનાવું છું. મારા બાળકોને બહુ જ ગમે છે. તમે ચાહો તો અને ખજૂરના લાડવા પણ બનાવી શકો છો ને તમને જોઈએ તો મનગમતા આકારના ચોસલા પણ પાડી અને ઠંડુ થાય ડબ્બો ભરી રાખી શકો છો અને શિયાળામાં ખજૂર પાકની મોજ માણી શકો છો. ચાલો, આપણો ખજૂરપાક તૈયાર થઈ ગયો છે. હવે ખજૂર પાકની મોજ માણો.